વર્ષીય બાળકી બકરા ચરવા ગઈ હતી તે દરમિયાન ભગવત જગા વસાવાય બાળકીને શેરડી તોડી આપવાના બહાને ખેતરમાં લઈ જઈ બળજરબરી પૂર્વક દુષ્કર્મ ગુજારી ગુપ્ત ભાગે ઈજાઓ કરી તે ફરાર થઈ ગયો હતો જોકે બાદમાં બાળકીને દુખાવો થતાં તેની સમગ્ર હકીકત પોતાના માતા પિતાને જણાવતા તેઓ પણ ચોંકી ઉઠ્યા હતા અને ભગવત વસાવા વિરુદ્ધ સગડીયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે તેની ધરપકડ કરી હતી તેના વિરુદ્ધ અંકલેશ્વરના નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ વિજય કલોતરા કલોત્રા સાહેબની કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી આ કેસ નામદાર વીજે કલોતરા સાહેબની કોર્ટમાં ચાલી જતા સરકાર તરફે સરકારી વકીલ પિયુષ રાજપૂત દ્વારા તેર શહીદો તથા દસ્તાવેજી પુરાવા રજૂ કરવામાં આવતા નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ વીજે કલોત્રા સાહેબે સરકારી વકીલ પિયુષ રાજપૂતની દલીલો અને ગ્રાહ્ય રાખી આરોપી ભગવત વસાવાને આજીવન કેદની સજા ફટકારી હતી અને અલગ અલગ કલામો હેઠળ બોતેર હજારનો દંડ ફટકાર્યો હતો અને વધુમાં બાળકીને રૂપિયા સાત લાખ વિક્ટિમ કોમ્પન્સે હેઠળ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી ભરૂચની વળતર ચૂકવવાનો હુકમ પણ કર્યો હતો હું આસિસ્ટન્ટ જિલ્લા સરકારી વકીલ પિયુષ રાજપૂત અંકલેશ્વર સરકારી વકીલ સેશન કોર્ટમાં ફરજ બજાવું છું કેસની ટૂંકી હકીકત એવી છે કે તારીખ એક બે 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 હજાર ઓગણીસના રોજ મોજે પડવાણિયા તાલુક ઝઘડિયા મુકામે ભોગ બનનાર દીકરી શેરડીના ખેતરમાં બકરા ચરાવવા જાય છે ત્યારે આ કામના આરોપી ભગવતભાઈ જગાભાઈ વસાવા નાઓ પણ તે ખેતરમાં તેની પાછળ જાય અને છોકરીને શેરડી તોડી આપવાની લોભામણી લાલચ આપી તેને ખેતરમાં લઈ જાય છે અને તેની તેની મરજી વિરુદ્ધ તેની સાથે બદકામ દુષ્કર્મ દુષ્કર્મ આચરે અને બળાત્કાર કરી તેને ગુપ્ત ભાગમાં ઈજાઓ પહોંચાડે છે જે બાબતની જાણ ભોગ બનનાર તેની માતા પિતાને કરતા તેની માતાનાઓએ તારીખ ત્રણ બાર બે હજાર ઓગણીસના રોજ ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે છે જે ફરિયાદના કામે તપાસ કરનાર અમલદાર આરોપીને અટક કરી અને તેના વિરુદ્ધ સંપૂર્ણ પુરાવા એકત્રિત કરી નામદાર અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ સેશન જજ શ્રી વીજે કાલોત્રા સાહેબની કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવેલું અને તે કેસની પ્રોસિક્યુશનની કાર્યવાહી અમને સોંપતા તે કેસમાં અમોએ તેર જેટલા શહેદો તપાસેલા છે તેમજ અઠ્ઠાવીસ જેવા દસ્તાવેજી પુરાવા રજૂ કરેલા છે નામદાર કોર્ટમાં કેસ ચાલી જતા નામદાર કોર્ટે અમો સરકારી વકીલશ્રીના ફરિયાદ પક્ષે જે લેખિત પુરાવા મૌખિક પુરાવા તેમજ મૌખિક દલીલો કરી છે તે ગ્રાહ રાખી આરોપીને પાંચસો પોક્સોની કલમ ચાર આઠ દસ હેઠળ તકસીલવાર ઠરાવી આજીવન કેદની સજા ફરમાવેલ છે વધુમાં નામદાર કોર્ટે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને રૂપિયા સાત લાખ રૂપિયા ભોગ બનનાર બાળકીને વળતર પેટે ચૂકવવાનો આદેશ કરેલો છે